અમરોલી વિસ્તારમાં આવેલ છાપરા ભાટા ખાતે ગેરકાયદે ચાલતા ગેસ રિફિલિંગના કૌભાંડને અમરોલી પોલીસે ઝડપી પાડ્યો હતો સુરતમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનો ધીકતો ધંધો થઈ રહ્યો છે ત્યારે સુરતની અમરોલી પોલીસે છાપરાભાટા વિસ્તારમાં સપાટો બોલાવ્યો હતો વાડીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં અમરોલી પોલીસે દરોડા પાડી ત્યાંથી ગેરકાયદે ગેસ રિફિલિંગ ઝડપી પાડ્યું હતું પોલીસે દુકાનોમાંથી અડતાલીસ ગેસના બોટલો બેલેટ્રિક વજન કાટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે કરી હતી સાથે દુકાનદારના કુશલ ભૈરવ પ્રસાદ ગુપ્તામ અને તે સગીરની અટકાયત કરી બેને વોન્ટેડ જાહેર કર્યા હતા આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપડા રોડ ઉપર વાળીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતા આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતાં મળી આવેલા જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે